હેલો મિત્રો, અમે જમવા બેઠી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck it.
તો હાલો, ગુડ મોર્નિંગ, સુસ્વાગતમ. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો હા, તો છેલ્લો વ્લોગ તો તમે આપણે હસ્તગીરી ગયા હતા એ જોયો હશે. તો અહીંયા નવરા નવરા હતા તો કીધું ગામમાં ને ગામમાં ઉતારી નાખવી. તો બે ત્રણ દિવસથી વરસાદ એક ધારો વરસે છે, એ જવાનું મને નથી થતું. અને હા, રજા બગાડી નાખી. રજા તો ઠીક છે, હાલો ને આપણે તો વેકેશન હતું, પણ બિચારા ખેડૂતોનું પાક બધો બગાડી નાખ્યો છે. વાત પૂછોમાં સિંગ બગડી ગઈ, કપ્પા બગડી ગયો, મતલબ બધા પાકમાં નુકસાન થઈ ગયું છે. તો આપણી તો રજા હાલો ને એ બિચારાને બધીને બહુ નુકસાન થઈ ગયું છે. તો કાંઈ નહીં, આપણે જો ઘરે આમના માટા માર્યા કરવી છે, કેમ કે વરસાદનું ક્યાંય જવાનું મન નથી થતું. અને જુઓ આપણા ઘરની પાછળ નિશાળ, આવી રીતે આમ ઘર છે. આ અમારો એ વિસ્તાર છે આખો. અને કાંક સાવન બે શબ્દ કહેશે. અરે એમ થાય કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો.
નહીં.
આજનું બધુંનું શું કહેવાય, કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો આપણે આપણે બધું લઈ લઈએ તમને. તો મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો પાછા કપડાં લેવા આવી ગયા છે, બધા કપડાં લેવા આવ્યા છે. ઉપર પાછા કપડાં હુકવ્યા હતા. તો હા તમને તો હાલો મિત્રો જમવા બેસી ગયા છે. જમવા આવો કાજાવન મગ ડુંગળી મરસા, હાલો ખાઈ લઈએ. તો હાલો મિત્રો આપણે ખાઈ લીધું છે ને પાદર બાજુ આંટો મારવી. હવે કોઈ દેખાતું જ નથી પાદર બાજુ. કાંઈ નહીં, જો પાદર ખાલી ખાલી છે, દુકાને બેઠા છે માણસો, દેખાય તો આમ કોક કઈ નહીં. કાંઈ નહીં, આપણે જો બેઠક છે દરવાજે, આ હાઈસ્કૂલ છે, અરે આ પ્રાથમિક શાળા છે ને હાઈસ્કૂલ છે. કાંઈ નહીં, બની રહ્યો. હાલો આપણે દુકાન બાજુ આંટો મારવી ને અમારા માણસો બેઠા છે, તો દાંત કાઢે જ છે, આપણે આવું જોઈએ જ છે. હાલો ત્યાં જઈએ. તો મિત્રો આપણે ગોકન દુકાન આવી ગયા છે, જો બેઠા છે. આ નિલેશ રાઠોડ, આ રોહિત રાઠોડ, આ અમારા અર્જુન મામા, આ હાર્દિક રાઠોડ અને આ સાવન પરમાર, વિશાલ જોવામાં ઊભો, કરણ મામા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા ભાઈબંધના વંડે ચા પાણી પીવા. જો નિલેશ ચા બનાવે છે, ચા પાણી બની રહી છે. ચા પાણી પીને પછી જાય પાદર બાજુ પાછા ઘડીક બે. જો ભાઈબંધનો વંડો છે. હા, આ જિજ્ઞેશ યુટ્યુબર. હા જો જીગા, હા તે યુટ્યુબર જ છે ભાઈ જિજ્ઞેશ. હા કાંઈ નહીં, હાલો ચા પાણી પી લેવી. હાલો મિત્રો, તો ચા પાણી પી લીધા પી લીધા છે અને હવે ઘડીક બેઠા છે જો ટ્રેક્ટરમાં. આ ટ્રેક્ટર આપણને એમ તો ફાવે છે પણ હાંકવું નથી. વિસલોની આમ બેઠા છે. કાંઈ નહીં, બસ આપણે ઘર બાજુ જવું જ છે હવે. હમણાં ઘડીક રહીને નીકળવી, ઘડીક બે વીતે આવી જાય. અને બે ત્રણ દિવસથી તડક્યો નીકળ્યો છે માન, તો તે થોડુંક સારું છે. એક ધારો નકરો વરસાદ હતો આવતો હતો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહીજો. જઈએ હમણાં ઘર બાજુ. તો મિત્રો, એક વસ્તાનું બતાવું. આ ટાવર આપણી ઘરની બાજુમાં છે બીએસએનએલનો, પણ એમાં બીએસએનએલનો ટાવર તો આપણે ઘરની બાજુમાં છે ને તોય નથી આવતો. બોલો લ્યો, હું કરું?
કોણે સાફ કર્યા તે?
કર્યા નથી કા?
હમ પાંચ કિલો લઈ આવો દુકાનેથી.
હાલો મિત્રો, તો ઘરે આવી ગયા હતા ને ઘરે આવીને આપણે ચા પાણી પી લીધા છે. ચા પાણી પી લીધા છે ને મમ્મીની ચા પાણી પીવે છે. જો મમ્મી બેઠા અને અમારે મેડમ હજી અંદર સુતા છે. તો કાંઈ નહીં, બહારના વાદળા પણ સારા છે. જુઓ બહારનો મોસમ. હાલો મિત્રો, તો આપણે ઘરે મેગી બની રહી છે, કેમ કે હવે થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી. તો જો મેગી બને છે, કાંઈ નહીં, મેગી બેગી ખાઈ નહીં લેવી. અને અમારે હવે થાય છે ડાન્સ ચાલુ. એ કાળે કાળે, હા, આના ગલોડિયા વિયાણા છે ત્રણ ચાર ચાર નાના નાના મસ્ત. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ જો અમારો હમણાં ફેમિલી ડાન્સ ચાલુ થાય છે, બતાવું.
એ વાત કાઢવા.
તો મિત્રો મેગી બની ગઈ છે અને મસ્તીની મેગી બની છે, મસાલા લાલ ચટક. જુઓ મેગી થઈ ગઈ છે તૈયાર. આને બહુ મેગી ભાવે છે કા? હા, પણ આ છે સાવન.
એ લો ખાઓ લો મળો.
સમજ્યા બે મમ્મી આમાં બેઠા છે, ગોપી બેઠે છે. હાલો ખાવા ભૈયા, હાલો જન ખાયું હોય. કાંઈ નહીં, હાલો મેગી ખાવા મળી, બીજું બધું પછી બ્લોક પછી, પેલા મેગી.
બધાને પેલા દઈ દે.
હાલો મિત્રો, તો અહીંયા રાત પડી ગઈ છે અને રાત પડી ગઈ છે તો આપણે દેશી ચૂલાના રોટલા બનાવી રહ્યા છે.
સંબંધ
તો જુઓ મેડમ અમારા ચૂલાના રોટલા બનાવી રહ્યા છે અને મમ્મી ઉબાળ કરી રહ્યા છે હારવાર. અને ઓડિયન્સ બેઠા છે ગોપી ને સાવન.
એક રોટલો જ બતાવો.
અને રોટલો જુઓ, રોટલો બની ગયો છે.
ઈ નહીં ઓલો.
હા હા, સરસ બનાવ્યો છે.
હા, જો રોટલો ગામડાના રોટલા આવા છે જો.
લ્યો, હા સરસ રોટલો બનાવ્યો છે.
ડોકુભાઈ આમ કેવો આમ કેવો
તો કાંઈ નહીં. હા એ રોટલો સારો બન્યો ને એટલે કા કાંઈ નહીં, ચાલો
એ ઉપરથી તેવું આવ્યું.
સિટી કરતા ગામડાના રોટલા ખાવા હારા.
રોટલા તો સારા જ બને છે. અને હા, ન્યા કરતા સુરત કરતા રોટલા અહીં ખાવાની મજા આવે છે, કેમ કે અહીંયા ચૂલા માથે રોટલા બને છે અને ત્યાં ગેસ માથે બને છે, એટલે તો કાંઈ નહીં, કન્ટિન્યુ
ચૂલાની મીઠે ખારી આવે.
અય બેન ને કઈ બંધ કરી દીધો ગેસ, પૂછો છો.
બન્યા રહ્યો.
આ બેને.
તો મિત્રો ખાવાનું ખાઈ લીધું છે અને આવી ગઈ છે હવે સોડા. જો સાવન લઈ આવ્યો છે સોડા, તો કાંઈ નહીં, હાલ સોડા બોડા પી લેવી. કઈ છે?
હાજી જલજીરા.
હાદી જલજીરા. કાંઈ નહીં, હાલો હાદી જલજીરા પી લેવી અને કન્ટિન્યુ. હાલો મિત્રો, તો કંકોત્રી થોડીક લખવાની હતી, લખાઈ ગઈ છે. અને જો અને હુકડી બની ગઈ છે, તો હુકડી હવે ખાઈ લેવી. હાલો, રેડિયાર જોઈ ગયો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. હા, વરસાદે તો ભારે કરી છે ભાઈ, અમારી રજા બગાડી નાખી. અને આ જુઓ, હા જુઓ અત્યારે કેટલો વરસાદ આવે, શેરીમાંથી તો પાણી કાઢી નાખ્યા. કારણ કે જો ગાડી ધોઈ છે, ચાલુ છે વરસાદ ધોધમાર નિશાળમાં દે. કાંઈ નહીં, વરસાદ કઈ હક લેવા દેતો નથી. રજા તો બગડી જ ગઈ છે.
ક્યાં જા?
રજા તો હાલો ને ઠીક, પણ બિચારા ખેડૂતોને વિચાર આવે, ખેડૂતોનો બધો પાક બગડી ગયો.
બધું બાળી નાખ્યું હોય.
હા
આમ આપણે ભાગ રાખ્યો, શું આમાં મળે?
હા, કાંઈ ન મળે. એક તો ભાગ આપણો હોય ચોથા ભાગે, એમાં આપણે હું દાડિયાને જ જાય બધું.
કાંઈ ન મળે.
કાંઈ નહીં, હાલો બીજું હું આમના ઉપાધિ કર્યા કરી, તમે જોયા કરો. હાલો, તો I hope કે મિત્રો તમને વ્લોગ જોવાની મજા આવી છે. વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા અમારા વ્લોગ જોતા રહેજો. અને હા, આપણે એક લાઈવ પણ ચડાવ્યું છે, જે આપણા ગામમાં ધોધમાર વરસાદ આવ્યો તો એ તો એ લાઈવ પણ જોઈ આવજો. અને હા, હવે આપણે સુરત નીકળી જવાનું છે, તો લગભગ અહીંયા ગામનો વ્લોગ આવે તો આવે, નકર સીધો સુરતનો વ્લોગ આવશે. તો કાંઈ નહીં, ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી by.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.